વાહ મિત્રો, આપણે આવી ગયા છીએ Khajuraho ના જે અહીંયા જૂના પુરાણો ઘણા બધા ઘણા વર્ષો જૂના મંદિરો છે ત્યાં પાસે. અને અહીંયા પબ્લિક બધી બહારેથી બહુ આવે, ફોરેનર તો બહુ હોય, મતલબ આ ગોરા લોકો આ જો બોલ્યા ને સામે આવી ગયા. ફોરેનર પબ્લિક બહુ આવે છે અહીંયા. આપણા અહીંયા એટલું કાંઈ ખાસ મહત્વ હે નહીં ને આ બધા બારે બારેથી અહીંયા જોવા આવે, એટલે કાંઈક હશે સારું જ. હું તો પહેલી વાર આવ્યો, પણ દિનેશભાઈ આવ્યા હતા પહેલા. અહીંયા ઘણા બધા મંદિરે, પણ એક જ મંદિર એવું છે જેની અત્યારે પૂજા ચાલુ છે. બાકી શું આ મુઘલ શાસક હતા ને એના દ્વારા ખંડિત કરી નાખ્યા મંદિર બધા, એટલે કોઈની પૂજા ચાલુ છે નહીં. જેની પૂજા ચાલુ છે એ શિવનું મંદિર છે, એ તમને હું હમણાં દેખાડું. બીજા ઘણા બધા પણ મંદિર છે, એ બધા તમને દેખાડશું હમણાં આપણે. આપણે જે હમણાં મંદિર જોયું ઘણા વર્ષો જૂનું હોય ને અહીંયા ગાઈડ હતા એ કહેતા હતા એ કે મંદિરનું જે તમને શિવલિંગ બતાવ્યું ને મેં હમણાં, એના નીચે મણી છે. એ મણી જે હતી દ્રોણાચાર્યના પુત્ર અશ્વત્થામાની, શિવલિંગ નીચે મણી છે એવું કહેવામાં આવે છે. અને એ મણી જેમ જેમ વધે ને એમ શિવલિંગ વધે.
અત્યારે લગભગ શિવલિંગ હાઈટ નવ ફૂટ ઉપર હશે.
હા, નવ ફૂટ ઉપર હશે અત્યારે હાઈટ. જેમ મણી વધે એમ શિવલિંગ વધતું જાય. એટલે બધું હાજર હાજર તો છે ભાઈ. અહીંયા આવ્યા ને તો આપણને બધી ખબર કે આ ચમત્કાર તો અહીંયા છે, આપણે કાંઈ જોયું જ નથી. બોલો, મણી વધે ને એમ શિવલિંગ વધે, નકર શિવલિંગ આવડું મોટું ક્યાંય હોય નહીં, એ તો આપણે બધાને ખબર જ છે. અહીંયા ઘણા બધા મંદિરે આ બધા આપણે ફરીએ.
પૂજા ક્યાં થાય?
હા, અને આ બધા જે મંદિર છે ને એ બધા ખંડિત છે. હું તમને દેખાડીશ કે મૂર્તિઓના બધું જે આ મુઘલ વંશના હતા, જે ઔરંગઝેબના ને એ બધા એના દ્વારા ખંડિત કરવામાં આવી છે ઘણા વર્ષો પહેલા. એટલે ખંડિત મંદિરોમાં તો પૂજા થાય નહીં. આ એક જ મંદિર એવું છે અત્યારે કે જ્યાં પૂજા થાય છે. કાકો ભાઈ કટ્ટો લઈને ફરે.
હમ અહીંયા તમે આવો તો ઓનલાઈન ટિકિટ હે, મૂંઝાવાની જરૂર નથી. ઓનલાઈન સ્કેન કરી નાખજો એટલે લિંક ઓપન થશે. લિંક ઓપન નાખીને તમારે જેટલા હોય જણા એટલા, બે જણા આવો તો બે જણા રાખી આઈડી માગશે, આધાર કાર્ડ પાન કાર્ડ જે હોય એ નાખી ને યુપીઆઈ દ્વારા તમારું પે થઈ જશે. અને અમારી બે ટિકિટ નીકળી ગઈ છે ઓનલાઈન. દિનેશભાઈ આગળ પહોંચી ગયા, હું થોડોક ગયો તો. તો હવે ફટાફટ ટિકિટ નીકળી ગઈ છે તો આગળ જઈએ. આવી ગયા છે અંદર, ટિકિટ ચેક કરે, આખું તમારું શું કહેવાય બધું ચેક કરવામાં આવે, ચેકિંગ થાય, ગુટકા બુટકા અંદર કાંઈ લઈ જવાની બધી મનાઈ છે. હવે અહીંયાથી થોડુંક પગે આપણે હાલીને જવું પડશે. રિક્ષાવાળા બે ત્રણ હતા પણ બીજા ભાઈઓ આગળ હતા તે લઈને નીકળી ગયા, નકર આપણે રિક્ષામાં બેસીને જાત. હવે આ થોડુંક જવું પડશે આગળ.
આ સ્પીડમાં હાલે.
એકસો ને ચાલીસની સ્પીડમાં જાય કાકો. પાછળ જે તમને ગેટ દેખાય અહીંયા પાછી બીજી વાર ટિકિટ આપણી ચેક કરે. સ્કેનર જે લાગેલું હોય ટિકિટમાં એને સ્કેન કરી પછી અંદર આવવા દે. એટલે સિક્યોરિટી તો બહુ ટાઈટ છે ભાઈ. વાહ, મજા આવી ગઈ. અને આ તમે વ્યૂ જોવો ખાલી, કેટલા બધા મંદિરે, એક દો ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, અગણિત મંદિર હોય અહીંયા બધા. ઓહો, આ શું નાસ્તાની સુવિધા લાગે?
હમ
હા વાહ ભાઈ સાહેબ, અહીંયા તમે કપલમાં આવ્યા હો ને મજા જ અલગ હે. આવશું આપણે કોક દી. આ કાંઈક અહીંયા સેટિંગ વેટિંગ કરે રે, મોટા પાયે કામ કરે. આ બધું રિસર્ચ કરવા આવ્યા છે, જો રિસર્ચિંગ છે બધી.
હમ લાગે એવું લાઇટિંગ બાઇટિંગ આ તે ડ્રોન ઉપર ઉડે.
બહુ જૂનું પુરાણું હે ભાઈ આ તો. હવે આ જે બધા મંદિર હે ને એ બધા ખંડિત છે.
લાઈટ કરી કરીને બધું જોવું પડશે.
હા, આ બધી મૂર્તિ જો આ હે ને બધી ભાંગેલી છે. મુઘલ વંશના રાજા હતા ને એ બધા ભાંગી ગયા,
આ જો આના મોંઘા ભાંગી નાખ.
મોટા ને બધું ભાંગેલું પડ્યું અહીંયા. આ જો આનું મોઢું જ નથી, આ ભાંગેલું હોય. કોતર ગામ જો ખાલી તમે. હા, અંદર જો શું અહીંયા શિવલિંગ હે ભાઈ. ફોલો કરજો મહાદેવ. આ કોશિશ તો કરી લઈએ બધું તોડવાની જો. ઓહો, આ તો ચાઇના વાળા લાગે. ક્યાંથી? ચાઇનાથી આયા? હા, ચાઇના વાળા લાગે કે કોરિયન? કોરિયન લાગે.
ચાઇનીઝ.
ગુફા જેવું હે, ઉપર કાંઈ નથી, નીચે જેવું મારા ભાઈ. ઉપર જેવું હે, ઉપર નહીં જવાનું. હા, તને તને જ કહું.
હાલ.
હાલ, તમે ખાલી કારીગરી જુઓ.
આ મૂર્તિને ભાંગી નાખી.
પોતાના દેશમાં તો હોય નહીં કાંઈ, બીજાના દેશમાં હાલ્યા. પોતાના દેશમાં રહ્યો ને. આમ ન જોજે. દેવતા માતાજી,
છે ખરા
માતાજી લાગે.
માતાજી.
હમ બોલો, આવડા બધા મંદિર એમને એમ પડે, અહીંયા પૂજા કાંઈ થતી નથી. આજે આપણે કહેતા હતા ને એ જગદંબી મંદિર હતું.
तो गाइस हम लोग आए हैं इधर रिसर्च के लिए। ये सारा सामान जो आप देख रहे हो वो हमने इंपोर्ट करवाया है जापान से।
હા, અચ્છા.
तो ये हमारा पूरा सेटअप है। ये मंदिरों पे पूरा रिसर्च करके फिर से हमने मूर्तियाँ लगवानी है और फिर से हमें पूजा चालू करवानी।
હા, ઘણો કોઈ ગામ વાળા કહેતા હતા અહીંયા અમે રિસર્ચ કરવા આવશું. એમાં ખાસ અમારા દિનેશભાઈ કે રિસર્ચર છે દિનેશભાઈ. તો તમે જે આ મંદિરો જોઈ રહ્યા છો એ એનું ઇતિહાસ જો તમને ખબર ના હોય તો કહી દઉં. આ બનાવ્યું છે ચંદેલ વંશના જે રાજા હતા ચંદ્રવર્મન, એમણે બનાવ્યું છે. એ રાજાએ તે સમયમાં, અત્યારે બે હજાર ને ચોવીસ ચાલુ છે, એમ નવસો ને પચાસ ઈસવીસન ચાલુ હતી ને, જ્યારે એકથી ઈસવીસન ચાલુ થઈ એમ નવસો પચાસમી ઈસવીસન હતી ત્યારે આ મંદિરો બન્યા. એટલે સમજી લો કેટલા બધા જૂના હશે. આ શેના કારણે મંદિર બન્યા? તો જે રાજા હતા ચંદ્રવર્મન, એમને એમના મમ્મી જે મૃત્યુ પામ્યા હશે એ એમના સપનામાં આવ્યા અને એમણે કીધું હતું કે આવા મંદિરો બનાવજો. ને એ પ્રતિમા જે થોડીક અભદ્ર હોય છે પ્રતિમા, એનું પણ એમને જ કીધું હતું, કારણ કે એ સમયમાં એવું થોડુંક આમ અલગ માનવામાં આવતું હશે. તો એ કહે કે આવા આવી પ્રતિમા બનાવો, કારણ કે આ બધું કરવું કાંઈ ખોટું છે નહીં. એ બધાને સમજાવવા માટે એવી પ્રતિમાઓ એને બનાવી હતી. અને આ જાણકારી મેં થોડી ગૂગલમાંથી મેળવી છે, તમે પણ જોઈ લેજો Khajuraho મંદિરના ઇતિહાસો, તો જરૂરથી ફરવા આવજો યાર. આ ન જોયું ને તો તમે તો કાંઈ નથી જોયું. આપણે ઇન્ડિયામાંથી અહીંયા નથી આવતા ને આ લોકો જુઓ તમે બહારેથી આવે
આ લોકોની છે નહીં આવું બધું કાંઈ, તો ત્યાંથી અહીંયા થઈ ગયું આવે.
તો કેટલા બધા ફોરેનર છે.
આગળ જો सूर्य को सात अश्वों वाले रथ को दिखाया गया।
મંદિરને બહારેથી જોઈએ ને તો આમ અંદર આવવાનો પ્રકાર બધાનો એક ટાઈપનો જ છે. જો આ ઉપર આવું ઘુમટો ને આ આ આવું જ સેમ ટુ સેમ બધા મંદિર આવે જ છે.
આ સૂર્ય ભગવાનનું મંદિર છે. આ બધા છે ને એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત અશ્વ બારે સાત સવારે સૂર્ય ભગવાન
હા, વાહ, હા, આ જો આ બધું હે ને ખંડિત કરેલું, આના માથા કાપી નાખે. કેટલા મસ્ત મસ્ત મંદિર એને બધા ખંડિત કરેલા પડ્યા. આ યાર કોતરણ કામ કઈ રીતે કર્યું હશે મને તો એ ખબર નથી પડતી. વિશ્વનાથ મંદિર, આ નંદી મહારાજનું છે.
નંદી મંડપ.
ઓ આવું તો તમે ક્યાંય નહીં જોયું ભાઈ.
અહીંયા અહીંયા ઉંદર હતી લગભગ.
આ જુઓ, આ બધું હે ને તોડવાની કોશિશ કરી.
પછી આ બધા મંત્ર કાંઈ વંચાતા નથી.
હા, આ પેલું વંચે ઓમ નમઃ શિવાય. પછી આ શું લખ્યું હોય ને, આ કઈ ભાષા એ ખબર નથી આપણે. આ જો, આ શિવલિંગ જ છે. આ કાંક જો ડ્રેગન ટાઈપ લાગે, શું આ ડ્રેગન જેવા લાગે ને. નીચે લેડીઝ છે કાંક, ડ્રેગન ઉપર પાછો કોક છોરો બેઠો હોય.
છે ખરું, એ ક્યાં સમજાતું નથી.
આ વસ્તુ જો તમે,
છેટેથી વધારે આમ કેટલું આમ મતલબ અલગ જ પથ્થરથી.
હમ ડાયરેક્ટ નીચે પાણી જાય. આમ હશે જગ્યા. હા, આમ જાય જો ક્યાંક.
હમ નીચે પાણી નીકળે.
ઓ ભાઈ સાહેબ, આ તો સીધું બહાર નીકળે.
હા, આ આ આ જો આ કેવી રીતના ફિટ કરેલો છે અલગથી જ બધું આમ.
ઓ વાહ, ખોજો હોલ દેખાય. હમ
અત્યારે આ સિસ્ટમ નું ક્યાંય નથી.
કારીગરી પણ કરીએ ભાઈ. હા, આ શિવનું મંદિર હે ને સામે જ છે એકદમ નંદી મહારાજનું મંદિર. એટલે એ ડાયરેક્ટ સીધું આમ ફેસ આમ જ છે. એક એક વસ્તુને ધ્યાનમાં રાખીને બનાવેલા એ બધા. તેથી તો માઇન્ડ હલાવતા, વાસ્તુશાસ્ત્ર પ્રમાણે બધી વસ્તુ બનતી. આ જો આખું શાલિગ્રામથી બનેલું હે, હે ને?
હા, બીજો રામલલા કી મૂર્તિ બની શાલિગ્રામ પથ્થર કે.
હમ હજી એકવાર તમને કહી દઉં કે ભાઈ ટાઈમ કાઢું ને ટાઈમ કાઢીને જરૂર અહીંયા આવજો. તમે આ ખાલી આમ સીન જુઓ તમે, ત્રણ મંદિર, સૂરજ,
લક્ષ્મી માતાજીનું મંદિર.
લક્ષ્મી માતાનું મંદિર. આ શું હે?
આ વારા મંદિર છે, વારા અવતાર હતો ને.
વરાહ મંદિર.
નિર્માણ નવસો થી નવસો પચીસ ની વચ્ચે કરવામાં આવ્યું.
વિચાર કરતો કેટલું જૂનું હશે. વાહ, આ વિષ્ણુ ભગવાનનો વરાહ અવતાર,
પહેલો લગભગ અવતાર જ આ છે.
પહેલો અવતાર આ જ છે.
હા, વિષ્ણુ ભગવાનનો પ્રથમ અવતાર આ છે.
ઓ ભાઈ સાહેબ, આમાં તમે આ પ્રતિમા જુઓ, કેમ બનાવી હશે?
વિષ્ણુ ભગવાનનો પ્રથમ અવતાર જ આ છે લગભગ વારા અવતાર. જ્યારે પૃથ્વી પાણીમાં ડૂબી ગઈ ને ત્યારે વારા અવતાર ધારણ કરી અને પૃથ્વીને પાણીમાંથી નીકળી.
હા હે,
હા, વારા અવતાર. અહીંયા વિષ્ણુ ભગવાનની કદાચ આમ ઊભી મૂર્તિ હશે અને અહીંયા આ નાગ દેખાય છે, નાગની આમ સૂંઢ હશે અને આમ વિષ્ણુ ભગવાનની આખી મૂર્તિ હશે અહીંયા ઊભી લગભગ હોઈ શકે.
આ ઈ નાગ દેવતા લાગે. હા, પગ છે એટલે અહીંયા ઉપર તો કાંઈ છે નહીં. આ અહીંયા સાચી વાત હશે, હું એવું બની શકે.
હા, ઉપર અને અહીંયા આમ સાપની આમ સૂંઢ હશે આમ, અહીંયાથી આ ભાંગી નાખે.
હમ
અને પાછળ અને પૂંછ હશે, પૂંછ ભાંગી નાખે, પૂંછ.
આ જો આ બધી ખંડિત પડી. હવે આ છે મિત્રો લક્ષ્મણ મંદિર. વાવ, લક્ષ્મણનું મંદિર તો મેં આ પહેલી વાર સાંભળ્યું ભાઈ. શું કેવું તાર?
હા, રામ ભગવાનના મંદિર હોય, બધાના મંદિર હોય, લક્ષ્મણનું મંદિર પહેલી વાર સાંભળ્યું. સૂર્યચક્ર જ હોય અને હાથમાં છે ઓલો ધનુષ.
હા, હાથમાં આ લક્ષ્મણ જ લાગે, પાછળ જો સૂર્ય ઓલું ચક્ર. તો લગભગ સુધીના આપણે મંદિરો બધા ફરી લીધા. વચ્ચે ક્યાં આવો શરીર યાર. તો લગભગ સુધીના મંદિરો આપણે ફરી લીધા છે. બહુ જ એકદમ આમ જોરદાર જગ્યા છે, તમે પણ આવજો અહીંયા ફરવા માટે. Khajuraho ના જે ટેમ્પલો છે, મંદિર બધા. તો હવે આપણે અહીંયાથી નીકળી જઈશું, કારણ કે થાય છે આપણાને લેટ અને રાત્રે છે આપણી નવ વાગે બસ.
આપણે જવાનું જ છે ક્યાં? આમ જો.
એ પણ એક હા એ પણ એક સિક્રેટ છે, ત્યાં પહોંચી જાય એટલે તમને હવે એ આપણે નેક્સ્ટ વ્લોગમાં બતાવશું. રિટર્ન આપણે પહોંચી આવ્યા છીએ પાછા બાગેશ્વર ધામને. હજી એકવાર આપણે બાલાજીના દર્શન કરી લઈ, પછી રજા લઈ બાલાજીની અને આપણે નીકળશું.